જે જગ્યાએ અમે ભણાવવા આવીએ છીએ ને છોકરાઓને, એ છોકરાઓ અત્યારે થોડાક ઓછા આવ્યા છે, પણ ભણાવવાવાળા ઝાઝા થઈ ગયા છે. આજે કેવલ અને આસ્થા આવી ગયા છે, બાકી તો રેગ્યુલર અમે ત્રણ હોઈએ છીએ, હું, મનીષા અને મમ્મી. આજે જેટલા છોકરા આવ્યા છે ને, હવે કપડાં ઘણા ટાઈમથી લઈને રાખ્યા હતા બધાયના, પણ કોઈ છોકરાઓ રેગ્યુલર આવતા નહોતા પાછા, એટલે હવે આજે પાછા આવી ગયા છે થોડાક. તો ધીમે ધીમે બધાયને એમના કપડાં જે લીધા હતા દિવાળી વખતના લીધા હતા, પણ દિવાળી આ બધા તો વયા ગયા હતા ગામડે, એટલે હમણાં છેલ્લા પંદરેક દિવસથી પાછા આવ્યા છે. પણ એમાંય પાછા રેગ્યુલર કોઈ નથી આવતા, એટલે હવે ધીમે ધીમે રેગ્યુલર થયું છે. એટલે બધાને પોતપોતાના અલગ અલગ કપડાં લીધા છે, એ આપવા છે. આ એક છોકરો નવો આવ્યો છે ને, એટલો હોશિયાર છે ને, એનું નામ અમિત છે. અને એ લખે એ તમને હું બતાવું ને તો તમને એમ થશે કે આવું તો સારા જગ્યાએ કોક ભણતા હોય ને ઈ નહીં લખી શકતા હોય. બતાવ તો અમિત, આમ ચોપડી બતાવ તો આમ તારી સે સીધી કરીને કેમેરામાં જોઈ લે અત્યારે. અને આ શું લખ્યું છે તે?
અને મારું નામ અને મારા પિતાનું નામ અને મારા પિતાના પપ્પાનું નામ અને એના મારા પપ્પાના પપ્પાનું પપ્પાના નામ.
હા, જો અલગ અલગ બધાને ધીમે ધીમે કપડાં ને એ બધું આવી ગયું છે. આનું નામ મનીષા છે અને એ મનીષા, આ મનીષા એનું પેક કરે છે. અને સામે પાછળ છે એ સોનલ છે. સોનલનું જે છે ને એ આસ્થા પેક કરે છે. અને કેવલ છે એ આ રાજલ છે વચ્ચે લાલ ટી શર્ટમાં, એનું એ કપડાં પેક કરે છે. અને રિયુ હજી બેઠો છે, રિયુનું અંદર નહીં નીકળે ને એટલે એ આપી દઈએ. રિયુ માટે ટી શર્ટ છે. સામે એક અરવિંદ કરીને છે છોકરો, એનું ટી શર્ટ હાથમાં આપ્યું છે. અને હમણાં અમિતનું નીકળશે. નાનામાં નાનો છોકરો રિયુ છે. રિયુનું સરસ મજાનું બ્લુ કલરનું ટી શર્ટ નીકળી ગયું, એટલે હતું જ તે પણ અંદર વયું ગયું હતું અને કાઢ્યું હવે. રિયુ દાંત કાઢે. જો મજા આવી ને રિયુ? હા, રિયાંશ. આ બધા છોકરાઓ ટોટલ પચીસ ત્રીસ, હું જ દેખાવ ને આમાં, કેમ કે ઓલી બાજુ કરું તો તમે બધા દેખાશો, આમ કરું ને તો તમે બધા દેખાશો. એટલે આ બધા છોકરાઓ છેલ્લા ટોટલ કેટલા દોઢ એક વર્ષથી ભણવા આવે છે અહીંયા ને પચીસ એક જેટલા છોકરાઓ છે. પચીસ, ક્યારેક ત્રીસ થઈ જાય, ક્યારેક વીસ થઈ જાય. આજે તો હાવ ઓછા છે, છ સાત જ થઈ ગયા છે એવું બધું. કેમ કે એના મમ્મી પપ્પા પાછા કામ ઉપર વયા જાય ને તો અમુકને લેતા જાય, અમુક પાછા હોય ન હોય, રમવા ગયા હોય, એવું બધું થાય. એટલે આવી રીતે છે. અને ભણે છે અત્યારે, પહેલા કાંઈ નહોતું આવડતું, પણ હવે તો ભણે છે. પહેલા એકડોય નહોતો આવડતો ને હવે આગળ ઘણું બધું વાંચવા લખવાનું, ઇંગ્લિશ ને એવું બધું ધીમે ધીમે લખતા વાંચતા થઈ ગયા છે.